જોહાર, જય ભીલ પ્રદેશ. આજે તારીખ 24/12/2024 પીપેરો ખાતે ધાનપુર તાલુકાના આદિવાસી પરિવાર દ્વારા આદિવાસીઓના મહારાજ એવા ક્રાંતિકારી GURU GOVIND ચોકની મૂર્તિનું અનાવરણ કરવામાં આવ્યું છે. જ્યારે આદિવાસીઓના આટલા બલિદાન અને સંઘર્ષને ક્યાંય પણ સ્થાન ન આપવામાં આવતું હોય અને એના વિરુદ્ધમાં આદિવાસીઓનું અપમાન કરવામાં આવતું હોય, એવા સમયમાં આદિવાસીઓને આહવાન કરીએ છીએ કે આદિવાસીઓને એક થવાનો સમય આવી ગયો છે. આવી મૂર્તિઓ, આવા ક્રાંતિકારીઓ દરેક જગ્યાએ આપણે સ્થાપના કરીએ અને આદિવાસી સમાજમાં જનજાગરણ લાવીએ. એ માટે આદિવાસી પરિવાર અને અલગ અલગ પાર્ટી પક્ષ પણ એમાં સમાવેશ કરી અને અલગ અલગ વિચારધારા ફેલાવવાનું કામ કરીએ, એ માટેની શરૂઆત અહીંયા થઈ ચૂકી છે. આવનાર સમયમાં દરેક જગ્યાએ આવા આદિવાસી ક્રાંતિકારીઓની મૂર્તિઓનું સ્થાપન પણ કરવામાં આવશે. જોહાર, જય ભીલ પ્રદેશ.